હેલો ગાઈસ, પહેલા જ બધાને મારા હર હર મહાદેવ, જય સોમદેવમાં, જય માતાજી. તો કેમ છે બધા, મજામાં? તો હું પહેલા તો બધાને ભોળાનાથના દર્શન કરાવી દઉં. તો મિત્ર, આજ આપણું ઉપનેર પણ આવ્યું, હું તમને દેખાડું ને આજે ઉપનેર આવ્યું. અડધું તો નીકળી ગયું, હવે થોડુંક બાકી છે. જો ઉપનેર હાલે છે આપણે જમ્બો. તો જો આપણે ઘર લેવા જઈએ છે હવે. તો મિત્રો, જો હવે આપણે ઘર લઈને નીકળી ગયા. મિત્રો, આપણે તો ઘર લઈને પહોંચી ગયા. જો મિત્રો, અહીં હાલે છે જમ્બો. એટલી માંડવી નીકળી, હજી બાકી છે આપણે. મિત્રો, તો હવે આપણે ઘર બાજુ નીકળી ગયા પાછા. બગીચામાં થઈને જવું પડે, નકર વા તો ધૂળ ઉડે તો આખા ભરાઈ રહ્યા, ભૂકો ઉડે છે, આખા ભરાઈ રહ્યા.
તો હું પાછી આવી ગઈ. અત્યારે અડધી રંગોળી કાઢી નાખી છે અમે બે થઈ, કારણ કે બહુ મોટી થઈ ગઈ હતી, બધાય પગ દેતા હતા એટલે એ કાઢી નાખી. રામ સીતામાંથી ને ફૂલડું કાઢી નાખ્યું છે.
તો ચલો, તમને વિડીયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. તો ચલો, બધાને હર હર મહાદેવ, બાય બાય. તો ચલો, બાય બાય.